સરાજી.
હા.
ત્યાં દર્શિયાજીને ને બધાને અડદ ને બળદ કોવાઈ ગયા હે.
ઓ, એવું ભાવ?
રોષણ વળી ગયું. હા, રોષણ.
ઓહો.
બચારા નેટ નેટ પૂરું કર્યું હે અને એક તો એનું કોવાઈ ગયું હ.
ઉવા, વરસાદના.
આ વરસાદ શિયાળામાં વરસાદ આવા શું કરવું અમે તો? તે એક કામ કરો, લેહાડો, એને ખબર તો લઈ આવી.
હા.
આપણે તો પૂરું તો થાય એવું નહીં, બરોબર, પણ આશ્વાસન તો આપણે આલવું જરૂરી છે.
હવ.
આપણે આશ્વાસન આલવું પડે.
ઓવો ઓવો, એ તો
કોઈક માણસ હિયાટી જાય તો આપઘાત કરે હતા ખેડૂત.
ઓવો યાર, એ તો વાત સાચી જ છે ને.
હા, આ અત્યારે કવેળાનો વરસાદ આવે એટલે કેટલું નુકસાન હે ખબર હે?
ઓવો ઓવો, અમારે કોઈ થતું નહીં આટલે તો કે વરસાદના કારણે તો.
હા, આ તમારે કોઈ નહીં.
ઓવો.
એટલે ખેડૂતને તો અત્યારે આપઘાત કરવાનો વારો આવ્યો હ.
આ તો યાર કોક ટૂંપો ખાઈ જાય.
આ નુકસાન કોને હ?
હા, ખેડૂત ન થાય.
કોઈ સરકારનું નુકસાન નહીં, કોઈનું નુકસાન નહીં, ખેડૂત નુકસાન, ખેડૂતનું જ નુકસાન મોટું.
કોઈ નહીં. હા,
પાકમાં રાજસ્થાનમાં બાજસ્થાન મગફળી કોવાઈ જઈ, બધું કોવાઈ ગયું.
બધું કોવાઈ ગયું, વાત સાચી.
પત્તીલના ભાવ ને બિલના ભાવ ચેટલા જતા રહેવાના હે.
વધી જવાના, ઓ વધવાના જ છે.
એટલે આપણે ચેતી ખાવાનું? ગરીબ માણસ શું કરે યાર? એટલે હેળો આપણે એના પાસે જઈએ અને ખબર લઈ આવીએ.
કોઈ ના કરે કે. હા. હવ હવ.
લેડો, હેડ હેળો, અળો વાશો બાકી દેડો લેડ હેળો, રાગે રાગે જઈએ ને બચારાને યાર ખબર તો લઈ આવીએ.
હવ હવ. જઈએ યો તો. ઓવો ઓવો.
શું કરે શું નહીં કરતા, શેતમ બેહી રહેતા.
આ બધો ખેતરે ખાલી પડી રહ્યો, જોઈએ કોઈ થતું નહીં એ વરસાદના કારણે.
તાણ આ પોણી ભર્યો, પોણી ભર્યો હોય શિયાળામાં પોણી. આ જોજે, આ જુઓ તો ખરા બચારો ને.
આ બધું ખોવાઈ ગયા.
અરે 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 ભગવાન, આ હું તી કર્યું હ. આ હું ખેડૂત હું કરશે બચારો? આ ખેડૂત પૂરું હણું પડશે. આવવાની મજૂરી તો મજૂરી, એમને અત્યારે મજૂરોને 150 રૂપિયા મજૂરી હ, તો આ 150 રૂપિયા મજૂરી એ વસૂલ થાય એવી નહીં ઓન ધણીને.
મજૂરી માથા પડી. ઓવો. આ વરસાદે
તાણ અને દર્શોજી શી કે ચો જે બચારા દર્શોજી જે શેડે બેહ્યા હ,
એ ખેતરમાં હસી બેસી તો કાગળ.
હવે બેહ્યા હ.
ઓવો ઓવો.
હે દર્શાજી ભેગા તો થઈએ. આ જુઓ, આ જુઓ જે આ ભૂંડળો ખાઈ ગયો, ઓદરાય ખાઈ ગયો.
આ વદરાય રહી જતા, વદરાય આવવા મળે.
હઈ જુઓ ગા, આ જોજો, આ બચારાને કેટલું નુકસાન હે બચારાને. આ જોજો.
ઓ દોસ્તો, હા,
દર્શનજી, મજામાં?
હવ, મજામાં મજામાં.
શાંતિ?
હવ, શાંતિ. આ જોજો, આ કુદરત હું કરે હ. પહાન વાય તો તોય આ તો ભર શિયાળામાં વરસાદ પડે, શું કરવાનું?
અમે એ અમારા આત્માને એ જ દુઃખ થાય હ કે આ નુકસાન ખેડૂતને કેટલું નુકસાન હ.
આ ખેડૂતને બહુ નુકસાન પડ્યું છે.
અને ત્યાં દર્શનજીને બચારા નેટ ઊણ અડદ વાયા હ, તો આ જુઓ તો ખરા અડદ.
હા, આ જોજો, આ પાહન વાયું તું, મને લાગે કે ચોમામ નહીં થાય, પણ શિયાળામાં તો તહ, પણ આ શિયાળામાં રોસણ વાળી કયો.
શું કરીએ કયો? આજના ભગવાનના આગળ આપણે શું કરવાના એ કોઈ?
હા, આ ભર શિયાળે વરસાદ પડવા માંડ્યો. આ કુદરત તમારા ઉપર ઉઠ્યો તે અમારું કોઈ જોતો નહીં, કુદરત અમારો હોમું જોતો જ નહીં એમ કયો.
સાચી વાત છે, સાચું સાચું સાચું, સાચી વાત. આ જોજો, આ જોજો, આ જોજો, આ ચાર ચાર શેગો હતી અને જોજો આ રોશન વાળ દીધું.
હા, હું કરી જોજો આ,
હ, ઉગી ગયા,
પણ હું કરવાનું? આ જોજો, આ ચેવું આ આવ્યું આવ્યું તું ને ઉગી જ જોઈ ને તે શું કરવાનું કયો?
ઉગી ગયા યાર. એટલે આ જો શેગો ફૂટી જઈ. આ શું કરશે આનું કયો? અમે
કોઈ નહીં, શું કરીએ કયો હવે તો?
આ લઈને શું કરશો આ આને તમે?
કશું નહીં, હું લઈને કરીએ સગનજી, શું કરવાનું કયો? આ જોજો, કુદરત તમારા ઉપર શિખર ચા બહુના ઘા વાળા હ, તે આવી દશા આવે હ અમારે કયો, શું કરવાનું કયો?
સાચી વાત. આ ખેડૂત નુકસાન કોણ? ખેડૂત નુકસાન
ખેડૂત અમારા ખેડૂત નુકસાન જ નહીં યાર, તાણ શું કરવાનું કયો?
આ કોણ? આ નુકસાન કોણ કોણ વેચશે કયો? અમે નેઠ વાયું હોય, આપણા આશા હોય કે 5 મણ 10 મણ થાય તો વળી કોકને હાલવા થાય, તે હું હાલવા થાય કયો?
તાણ નેટ ભાઈ. હા થાય, સાચી વાત. અને મારે તો પોચ પછી ઉઘરાણું હતું, આ બોરવાળાને હાલવાના હતા, ટ્રેક્ટરવાળાને, બધા શેરના બધા પૈસા હાલવાના હતા. તઈને હું લઈને હાલે યાર? કોકના પાસેથી દેવું કરીને હું જમીન આવી હતી ને ફરતી દેવું કરીને મારે આ બધું ઉધેડના પૈસા અને બધું હાલવું પડશે, એવું કરવાનું કયો?
સાચી વાત છે. કરી એવું કરી કયો.
બધાને હવે આવું જ છે ક્ષેત્રમાં.
આ તો અમે કીધું ના ના હેડ હેડ, બે હતા બે જણા, બે બે ભાઈ, તે કીધું ના ના હેડો ખબર કરતા, દર્શકની ખબર તો કરતા આઈએ.
હા, મેં આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો કદાચ તડકો પડે તો પાથરા ઉલટા કરી દઉં તો એ હુકાઈ જાય તો સારું, પણ આ તો કશું થાય એવું નહીં લાગતું મને તો.
ઉગી ગયા અમે તો.
આ જોજો, આ હજી વરસાદ અંધારેલો હ, શું કરવાનું?
હા, ભર શિયાળામાં વરસાદ,
ભર શિયાળામાં વરસાદ એટલે જ લોચા માર્યા હે ને તાણ, શું કરવાનું હવે?
શું કરીએ આપણે તો કયો? અમે
બેહીન રોવો તાણ આ વાત થઈ તાણ, શું કરીએ કયો
આમ રોઈ રોઈને કોને બતાવશે કયો?
તાણ?
કે જે બગડી ગયું હોય એમાં તો કોઈ શું કરવાનું હોય કયો?
શું કરીએ તાણ?
હા હા, આ સોનારો એવું કરશો ને હેડો, કોઈ ઈયાટી જાવ નહીં. ખબર્યો? ઈયાટી જાવ નહીં બધો. એ તો એ પોર પાક છે, ભગવાન આલુ છે, ભગવાન આલુ છે.
આ જોવો, શું કરવાનું
તો પોર શિયાળું ફેર વાવો, કોક સારું વાઈને અને કોક સારું પેલું કરો, રાયડો બાયડો કોક વાઈ દો.
હવે? આઈએ તાણ થાય.
આમાં અરે અડદ તો અમે જો વરસાદ ના આવે તો થોડું વળી દાળ જેવું થાય, નકર કોઈ લોબુ તો થાય એવું નહીં.
હા, હવે શું કરીએ કયો?
આમાં તો હું અડદ તો બધા બગડી જ ગયા તમારા.
ઓહો ઓહો, હા, બગડી ગયા હવે, કોઈ ભાડીએ નહીં કશું એ.
હા, એટલે શું કરશે કયો?
ઓહો, કોઈ નહીં તાણ કરીએ.
આમ ઉપર વાળાના હાથમાં હ, આપણા હાથમાં તો હ નહીં.
અને પેલા અમરતજી કોક રૂ વેણતા હતા, ઈવને કોક પેલું થયું રૂએ તે અમરતજી રોતા હતા બાપડા.
રૂયા બગડી ગયો બધાને બચારાને, તો એ રૂમમાં તો નુકસાન નહીં ઓછું થ, પણ આ મોટું નુકસાન પડ્યું હ.
ઓહો, અમરતજી એ બાજુ તમે અમરતજીની એ ખબર લેતા હો.
ના ના, ખબર લઈ આવી એવા નહીં ભાઈ, રવાજીને ઈંડા જોવા આયા. આજ દેહરે જતા ખબર લેવા બધાની, એટલે બધાને ખબર લઈ લઈએ આજ, એટલે ખબર લઈ આવીએ.
હા, તે તમે યુવાની એ ખબર લઈ આવો. હા, તે લઈ આવો, લઈ આવો.
અને આબુ તમે હેડો અંગાથી આપણે.
એ હા, હું પછી આવું તમે તાર.
ના ઈયાટી જશો અમારે અંગાથી હેડો, અને અમે જે કુદરતે કર્યું હોય એમાં તો આપણે કુદરત આગળ આપણે કશું હેડવાનું નહીં.
હા હા લે હેડો તે. સાચી વાત. શું કરો, કોઈ નહીં કરવાનું, નહીં જબરા
આપણે એવું કરવાનું કયો, એનાથી કોઈ આપણે જબરાહીએ નહીં. હા, એટલે એને ધાર્યું ધણીનું થવાનું, આપણું કોઈ ધાર્યું થવાનું નહીં.
થવાનું જ છે, નહીં થવાનું.
એટલે અમે યાદ છો નહીં અને હેડો દીદાર અમારા અંગાથી હેડો. અમે જે કપા જોઈએ. એટલે અરે અમને જ કપા હે કપા.
ઓવા અરે અમરતજી ના, ઓ અમરતજી
એ આવો આવો સગનજી, દશાજી, કચરાજી આવો.
હા, હું કરો તમે મોય હા, કપા હારા બાળી તો હમણાં તો ધોખી નહીં ભાઈ હો.
અલ્યા કપા તો હારો હો, મુકાભાઈ નું બિયારણ તો હારું હો.
આ જુઓ કે કેરી તો, હા
મુકાભાઈ બિયારણ તો હારું આલ્યું, ઉતારો હારો, બાજ હારી, કેરી હારી હે.
હા સરસ કેરી અમરેજી તમારો હો.
પણ જો કે આ કાલો ફાટ્યો અને આ જો આ ઉગી હેડ્યું યાર. હું આ જોયા
હા, ઉગર તો ખરું, પણ તોય તમારે એટલું બધું નહીં ફાટ્યું જીતો.
હું અલ્યા દશાજી જોજો, આ નહીં ઉગી બધું
તો ઓછું ફાટ્યું.
ઉજી જીવ હ બાપા ને.
અરે આ નુકસાન તો દલસાજી ને મોટું તો
અમાર તો ઉધેરના પૈસા આલવાના, શેરના પૈસા આલવાના, બોરવાળાના આલવાના, બધો માર તો ભગવાન શિખર હું ઉઠ્યો હો તે બધું મારે કયા કરમનું મેં ભેગું કર્યું
એવું
તમારે તો એટલું નહીં યાર, તમારે
તું.
ના. એમ તો અમારે હાવખા હજી રૂ ફાટ્યું નહીં બરોબર.
તો તોય સારું રહેવાનું. હા,
અમારે તો બાજ ને કેરી હારી હે.
આ બીચો લાયા તા.
આ મુકાભાઈ દુકાન પર ગામમાં નહીં મુકોભાઈ, એ દુકાનથી લાવ્યા હતા.
ઓવા તો બીજ તો સારું રાખે લ્યા.
બીજ તો સારું રાખી જાય, બીજ તો સારું રાખી, ઉતારો સારો લાવું,
હા, બીજ તો એક નંબર રાખે.
પણ આ વખત
એક નંબર બીજ છે અમારે. હું
હા,
તો બધાની ખેતી ફેલ જ જઈ છે.
પણ એ તો ભગવાન આમાં વરસાદ ભર શિયાળે વરસાદ આવે શું કરે કોઈ,
તાણ આ જોજો બધું રૂપ ઉજી ગયું હોય તમારે તો શું કરવાનું?
મારા ઊંચી ગયું હે બોલો.
નક પણ સારું ક્વોલિટી સારી હાલી તમારો,
ના આ કેરી બેરી હારી આવે એમ તો બિયારણ તો સારું આલે.
કેરી બી હારી હાલી છે. ઓવા
મુકાભાઈ બી એક નંબર પાછું.
એવું હોય તો પોર અમારે અહીંયા દુકાનથી લે,
હા, એક નંબર રાખ્યું, એ લાવવાનું એક નંબર રાખ્યું.
અમારું કહેજો તમે,
ના ના કહેશું મુકાભાઈ અમે.
બરોબર?
હા હા, એક નંબર બિયારણ વહેવાનું.
એટલે અમારું કહેજો, હમા ચાલજો.
હા
અને પોર અમારે વાબુ તે એક થેલી લાવી આલજો.
જો છો ને કેરી બેરી કમ્પ્લીટ નહીં ના, કેરી બે હારી ઉતારો બે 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 હો.
ના હારી યાર.
પણ એ જો ને અમે વેની લગભગ 10 મણ જેવું વેની હાલ.
ચલો વેણી છે દહમાં જો વેણી એમ
ઓહો
ઓ કોઈ ઉતારો ના કહેવાય.
તો ના તો હજી તો આરે
પણ
અરે આ પહેલો વારો હજી તો.
દલસંગજી તો હજી તીહમણ રૂ તો સહજ તો એટલે અમે તો ઉપર વાળાને તો આપણે શું કરવાના
હવે હજી તો હજી તો પણ આ વરસાદ શું કરવાનું?
જો
છીએ?
વરસાદ આવશે તો તમારે આ તીહમણ હ
અમારા હાલ તો આવું છે બરોબર, પણ ફાટણ વરસાદ આવે કોઈ વેપારી શું કરવાનું, બિયાર વાળો કોઈ શું કરવાનું નહીં, એટલે ભગવાન હાથમાં છે.
બે કશું ને હવે બધું ભગવાનના હાથમાં જ છે, તાણ બીજું કોઈ નહીં.
તમારે અડદ તો પેલા નતા હારા, તો પછી
ઓહો
તમારે 100 હાથ કોતરા વિગત હોવા હતા મારે જોરી હોન
પણ શું કરવાનું? લ્યો આ ભર શિયાળે વરસાદ આવ્યો એટલે અમાર તો બધી ખેતી બધી ફેલ જઈ.
અને એમાં તો વેપારી શું કરે યાર, એમાં વેપારીની ખોમી ના હોય ને.
તાણ શું કરવાનું કયો? સાચી વાત.
એટલે આ તો મને કે આપણા કરમ ના વોક.
એ તો એવો તો કરમના દોષ છે.
હા, અને પેલા રવાજીને ઈંડા વચક વાયા હે
રવાજી અંડા એક નંબર છે યાર. હું જોયો વચમાં જોતો ને પહાન એ મુકાભાઈ તોથી બીજ લાયા હે, એક નંબર બીજ લાયા હે રાખ, એક નંબર એરંડો પડ્યો પાછો.
એવું, એ બીજી લાયા એવું એમ? હા, એવું છે એમ?
તાન આ કપો ને એવો ને એમાં એંડો હો લેવડો તાન કોણ્યો.
હા, એ જોઈએ હેડો હેડો, એ જોઈએ હેડો, રવાજીને જોઈએ. આ જાય ના
આઈએ.
રવોજી તો હજી એની ક્ષેત્રમાં જશે હજી. રવાજી તો એંડા હારા પડે હેલ્યા.
જબ્બર એક નંબર એંડો પડ્યો હું,
જબરદસ્ત છે હો યાર. આ જોજો ઈંડા ચેવા હે.
હા, મસ્ત નહીં તો પછી રવોજી હારા ગોઠી એવા હે.
એક નંબર એંડો પડ્યો હો. ના યાર, એંડો તો જુઓ પણ પડ્યો હોનો.
હા
હા,
અને બિયારણ નીકળ્યા તો મુકાભાઈ તોથી લાયા હતા, અમે બે હંગાતી એ અમે બહુ કપાના એંડા લાયા.
હા, એવું હે? એવું એમ.
એમ નહીં, હું કહું અમરતજી, જેને હારું થયું ને હારું થયું અને જેને ખરાબ થયું ને ખરાબ થયું.
હા, એ તો અમે યાર હાલ તો અમે તો હાલ સિઝન હજી આવી નહીં જીવવાની, એટલે આ તો યાર થવાનું જ છે
આઈ નહીં જી, થવાનું છે.
અને વાનું તો વરસાદ નળવા નહીં ને યાર.
ના નળો, ના
અને હવે નડવા નહીં.
અને એ તો ચો જતા રવોજી તો થઈ ગયા.
નળો, હેડો.
એ રવાજી એંડામાં હતા, હું અમે જોયા હતા.
હા
એ રવાજી,
હા, તે રે રહો છે.
આ કોક આવ્યું કાકા.
હા ના, બોલો બોલો.
ઓ રવાજી, ઓ એંડામાં એંડામાં કરવા લ્યા.
આ એન્ડોમાં બધું સંભાળતો હતો, કીધું આ વાદળા ને બાદળા થોય છે તે હારું કુકરી આવી જાય એન્ડોમાં.
અલ્યા
બિયારણ એક નંબર છે.
આ જો કે ઈંડા માર તો
હોભળો કે
હા, આ જોજો.
જુઓ
માલ
એ નહીં
માર
તો હારી છે.
પણ હોભળો કે અમરજી જેવા રવોજી ફાલે એવા ઈંડા ફાલે હે ને.
હા,
એવા ફાને તે રવાજી જેવા ઈંડા.
હા હા,
બિયારણ ચોથી લાવ્યો છું?
ચોય લાયા
ગામમાંથી મુકાભાઈ નીથી.
મુકાભાઈ તો હતી.
આપડે કાર ગઈ હતી.
ઓહો,
હા, કંસારા કુવીનું જ બિયારણ વાપરવાનું.
એવું એમ? એવું એમ?
હા,
કયો ઈંડો હ?
આ દોતી વાળાનું છે, એને રાખે છે હોય.
દોતી વાળા એમ? હા, બીજ તો સારું મારું સારું.
હોવે, મુકાભાઈ નું બિયારણ એક નંબર.
આ તો આમાં આ આ આ કુદરતે તાર ઊંધો નહીં.
એક નંબર.
હા,
આ જેવા તમે ફાલ્યા હોય એવા ઈંડા એ ફાલ્યા હોય બરોબર.
પણ હજી નક્કી નહીં કે આ વાદળા ના છોડે તો આ તો આયે ફેલ જાય.
અને આ એ નહીં, અને આ દલસિયાજીને એ હુકાઈ ગયા હતા, એ અડધે હુકાઈ બશાપ થઈ ગયા.
ઈયોન બાપડાને બહુ નુકસાન છે. ઈયોને
એ તો ઊંચી છે.
શું કરવાનું કે હવે આ કુદરત રૂઠ્યો હોય તે વરસ વરસ કરે હે.
વળી બધે બધું જતું રહ્યું.
ભર શિયાળે વરસાદ પડે એટલે અમાર તો બધું શેતી ફેલ જી હ.
જો આ વાદળા ના છોડે ને,
હા,
હા,
આ વાદળા ના છોડે ને તો પીળી કુકરી આવે.
એવું હોય એમ?
હા, તડકો કાઢે ને તો સક્સેસ થાય, ને કે પછી
હા હા,
હા, એવું
અમારા હાથમાં કોઈ ના આવે.
એવું એમ.
સાચી વાત.
હા,
પણ હાલ પત્તો સારો ને.
પત્તા હારો છે.
પત્તો હું કારણ કોથળો ફળા પત્તોનો.
પણ પદ્ય આમ દેખાય કોકને કે ખેતરમાં હું તમે તો એને તમે તો જુઓ કે કાચ જેવું ખેતર રાખ્યું, જુઓ તો ખરા.
અરે માર વગર કાજુ કાજુ.
એ તો મોય મોય મચ મચ કરીએ છે ભાઈ, કાચ જેવું જ હોય
એટલે
હા, એટલે જ ને.
ને.
ઘેર ખાવા જો કે નહીં જતા?
અરે મત મત કરે એટલે
જઉં છું હોવા,
હા, કે અમે ઘેર દેખાતા નહીં કદી.
ખાઈને આવતો રહું ખેતરમાં, એડા હારા હોય તે.
એટલે હોય ને હોય જ રહો.
હા, હોય ને હોય જ રહું છું, ખાલી ખાવા ઘેર જઉં છું.
એ સારું તાન. હા, તે ખાવા ડોસીને કહેતા એટલે આલી ના જાય,
ડોશી હવે પરોણે ખાટલામાંથી ઊભી થાય છે ને શું હાલવા આવે?
ના કહેતા હોય તો આલી જાય, હોય ના હોય.
ઓન ડોશી તો ખાટલા પડી રે હ.
એવું હોય?
ઓહો
હા,
પરોણે ઊભી થાય છે હવે, એનું જ મારે પૂરું પાડવું
ઓહો, ખાટલા પડી રે તાણ.
એટલે અમારે બે એક જ છે,
પડે છે ને, શું મન ભાત હાલે?
એવું
મારે ડૂસી બી ઈવન ડૂસી બી.
બે બે બુનો
ઓહો
શીખ મારા હારા
પેલા જન્મમાં બે ભાષ્ય છે.
એવું જ લાગે. હા,
અને જોવા તો હું ભાત મંગાવું તો બીજા ઘાત એમાં ભાતમાં કોઈ ખાઈએ જાય, મારે કઢી મંગાવે, કઢી ઢોળી કાઢેલી,
ઓહો,
તે કળી જ હોય તમારે,
ખાલી રોટલું લઈને આવેલો પેલો ગાધ ભાત કઢી જોવા આમાં તો કે પછી પીન મારો હરી કે એવું કે આમાં તો.
કળી હોય એમ. અરે અરે બસ કળી ખવડાવો. હા, આ તો ઈંડા થારા ઓન હેડો.
હવ.
ઓણ પણ
ના, હારા હારા.
હા
ઊણની ખેતીમાં નહીં ચોમાસામાં લેવા દીધું.
હા,
આ ચેડી શિયાળામાં ચોક હતું તે એમાંય બચારાને દર્શન તો વળી હમુરદું જ્યું.
અમાર તો હમુરદું ફૂકાઈ ગયું બધું.
દર્શનજી તો કશું મેલ્યું નહીં, હુકાઈને ખાક થઈ ગયું અને અડદ બધા ઉગી ગયા.
હું હમણાં ખાઈને આવતો તાણી એને ખેતરમાં થઈને જ આવ્યો.
આ રોતા તો બે બે યાર.
તો શું કરે તાણી યાર બાપડા, આવવાનું હવે પરોણે એક તો બિયારણનું ને આ તે ને શેરડીનું બધું કરીને પેલું કર્યું હોય, નેટ
શું કરું કયો?
ખેડૂત શું કરતા કયો?
25 રૂપિયા કોકના હાલવાના હોય. ખેડૂતનો તો મરો જ છે.
ચોફે મરો હો, એક બાજુ ભગવાન, એક બાજુ બીજું બીજું કીધર.
પણ દર્શનજી, હવે તમારે નિયમ રાખવાનો, અડદો બળદોમાં કોઈ હવા જ નહીં લેવાનો. એંડા જ વાવો, કંસારા કુવીનું બિયારણ મુકાભાઈનું લાવીને એંડા જ વાવો,
ગપો વાવો તો
સાચી વાત,
કપોહ વાવો, એંડા વાવો, બિયારણ લ્યો તો
પણ સાચી વાત.
મુકા ભાઈ લાવવાનું એક નંબર રાખ્યો મૂકો ભાઈ.
મુકાભાઈનું લ્યો.
હા,
અને તમારા પોરે આ જો કોકની સલાહ લ્યો, બરોબર? આવીને આવી ખેતી કરશો તો મરી જશો.
હવે આ કુદરત કરે ખરું તાન, બીજું તો કોણ
કોઈ એટલે આવી સલાહ લ્યો અને સારા પેલું કરો.
જો આટલો વરસાદ થયો તો એંડા ના નડ્યો,
આ
ના નડ્યું.
તમારા અડદ બળી ગયા, બધું હળી ગયું.
બળી જ જોઈને શું કરવાનું? હળી ગયું બધું.
એટલે વાવો તો આવું વાવો,
હવે વરસાદ તો 12 માસ થયો, નક્કી 12 માસ થઈ ગયો.
વરસાદનું કોઈ નક્કી નહીં.
બાર માસે હાથ થઈ ગયો, શું કરવાનું કે તાન? હવે માર તો શેતીમાંય બગાડ્યું હ ને ઉધેરના પૈસા રવાજી બધું હાલવાનું હતું અને ઉછીના લાઈન હાલવા પડશે માર તો.
બધો ને બધો ને. આ અમરતજીને કપાસ બધું આમ ચોટી ગયું, ફોદા થયેલા, શું કરે બાપડા.
તો એ કેરીઓ ચેટલી પણ,
રૂમકું બધું કેરીઓ છે.
પણ ઈયન તો પોહા હે, ઉઘાડ આલા તો પોહા હે.
હા, કેરી વધારે ને યાર.
પાછી એરંડા હારા હે, બધોના એરંડા હારા હે, બરોબર.
હા ચા ચા સાચું,
અને ઓન કપામાં કેરીઓ તો બધો વધારે પડી જ છે.
પડી પડી પડી.
પણ એમ નહીં, આ શિયાળામાં હજી એ વરસાદ પડશે ને તો આનાથી સારું થહ નહીં સગનજી.
હા, ના થાય, ના થાય, 100% ના થાય. અને બીજું વાત છે કે કુદરત હ, બરોબર?
હા,
કુદરત આગે તો આપણે કશું હેડવાનું નહીં આપણું, કોઈનું એ મારું કે તમારું કોઈનું એ, બરોબર?
નહીં હેડવાનું કશું, કોઈનું નહીં હેડવાનું,
એટલે જો આપણે તો મજૂરી તો આપણે કરવી જ પડશે, બરોબર?
કરવી જ પડશે,
એટલે મજૂરી કરશો તો એ વળી ભગવાન વળી તો ખમા મજા કરશે.
કરશે.
નક્કી યાર આપણે ખમા મજા ચોહી કરે.
સાચી વાત.
એટલે હેડો આમ આપણા ઘેર.